હા, ડૉક્ટર કૃષ્ણકુમાર મહેતા, ગીતા વિદ્યાલય ટ્રસ્ટ, રાજકોટ. આજે પાંચ જાન્યુઆરીને સોમવારે ગીતા વિદ્યાલય ટ્રસ્ટમાં બીટી સવાણી અ, કિડની હોસ્પિટલના ઉપક્રમે અ, નિઃશુલ્ક લેબોરેટરી ચેકઅપનો એક કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેમાં વિનામૂલ્યે ડાયાબિટીસ, હિમોગ્લોબિન અને બ્લડ પ્રેશરનું ચકાસણી કરવામાં આવે છે, અ, જરૂરી માર્ગદર્શન આપવામાં આવે છે, તેમજ હિમોગ્લોબિન માટેની દવા પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. સાડા ચારથી છ આ કેમ્પ છે. અ, આપ જોઈ શકો છો કે ઘણા બધા આસપાસના વિસ્તારોમાંથી બહેનો, ભાઈઓ બધા આ વિનામૂલ્યે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પમાં આવી રહ્યા છે અને અ, અવારનવાર આ રીતની સંસ્થા દ્વારા પ્રવૃત્તિઓ થઈ રહી છે, જે આરોગ્યલક્ષી પ્રવૃત્તિ છે અને અવેરનેસ માટેનો એક કાર્યક્રમ છે. આવી રીતે સામાન્ય રીતે અ, નિયમિત સંસ્થામાં કેમ્પ થતા હોય છે અને સવાણી હોસ્પિટલ દ્વારા પણ આ રીતે રોજના પાંચથી સાત અલગ અલગ રાજકોટ શહેરમાં, સૌરાષ્ટ્રમાં કેમ્પ થતા હોય છે. તો આ સંસ્થામાં આ નવા વર્ષનો અમારો પહેલો કેમ્પ છે, અ, અંગ્રેજી વર્ષ બે હજાર છવ્વીસ પ્રમાણે. પણ આ પહેલા કેમ્પ અ, જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં છે. સામાન્ય રીતે એક મહિનાના ત્રણથી ચાર કેમ્પ આપણે અહીંયા યોજતા હોય છે. અ, મનહરલાલજી મહારાજ સ્થાપિત સેવા સંસ્થા ગીતા વિદ્યાલય ટ્રસ્ટ ગીતા મંદિર એ અ, ગીતા પ્રચાર પ્રસાર કરતી એક સંસ્થા છે. રજિસ્ટર્ડ ચેરિટેબલ ટ્રસ્ટ છે, એનજીઓ છે અને અ, રાજકોટમાં છેલ્લા એકસઠ વર્ષોથી આ સંસ્થા કામ કરી રહી છે. સામાજિક પ્રવૃત્તિઓ, છાસ કેન્દ્ર, ધાબળા વિતરણ છે, બાળકોના કેમ્પ છે, વ્યસન મુક્તિ છે, સિનિયર સિટીઝન વાંચનાલય છે, ડૉક્ટરોના કેમ્પ છે, આ બધું ચાલે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં સનાતન હિન્દુ ધર્મના તમામ ઉત્સવોની ઉજવણી અને સંસ્કૃતનો અને ભગવદ્ ગીતાનો પ્રચાર પ્રસાર અને શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીલક્ષી સેમિનાર, રાહત દરે ચોપડા વિતરણ થાય છે, વ્યસન મુક્તિનું, બાળમજૂરી નાબૂદી અભિયાન, આ બધી પ્રવૃત્તિઓ ચાલે છે. એ ઉપરાંત ગીતાજી, ગીતા પ્રેસ ગોરખપુરના સાહિત્યનું એકદમ જ પડતર કિંમતે વિતરણ થાય છે. મહિલા યોગ શિબિરના કાયમી વર્ગો ચાલે છે. આવી અનેકવિધ પ્રવૃત્તિઓ સ- સંસ્થા દ્વારા થઈ રહી છે. આમાં નાના મોટા આ પ્રવૃત્તિઓમાં નાના મોટા દાતાઓ, શ્રેષ્ઠીઓ તરફથી સહયોગ મળતો રહે છે. એકાવન રૂપિયાથી લઈ એક હજાર, પાંચ હજાર, પચીસ હજાર આવા દાતાઓ અમને મળતા રહે છે કે જેમના સહયોગથી આ સેવા પ્રવૃત્તિ ચાલે છે. આ સંસ્થાને ઇન્કમ ટેક્સનું એટીજીનું સર્ટિફિકેટ મળેલું છે અને દાનનો પૂરેપૂરો સદુપયોગ થાય છે. એટલે કોઈ પણ દાતાઓને અમે આવકારીએ છીએ કે આ સેવા કાર્યમાં આપ જોડાઈ શકો છો. ઉદાહરણ તરીકે હમણાં જ ઉત્તરાયણ આવી રહી છે, તો ઝૂંપડપટ્ટીમાં અમે તલ મમરાના લાડુ, ચીકી અને ધાબળા વિતરણ કરવા અમે જવાના છે. હા, કોઈ પણ દાતાઓ અમારો સં- સંપર્ક ગીતા વિદ્યાલય ટ્રસ્ટ, જંકશન પ્લોટ, પોલીસ ચોકી પાસે, રાજકોટ કરી શકે છે.
અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું એકત્રીસ બ્યાસી છ્યાસી. આ નંબર ઉપર પણ આપ સંપર્ક કરી શકો છો.
નમસ્તે, મારું નામ કેરવી મારડિયા છે. અમે લોકો કુંડરિયા Cancer Prevention Foundation, division of Rajkot Cancer Society અને બીટી સવાણી કિડની હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ ચલાવીએ છીએ. જનરલી અમે ઘણી બધી સ્કૂલ્સ, યુનિવર્સિટીઝ, કોલેજીસ, ઓપન ગેધરિંગ્સમાં અવેરનેસ માટેના કેમ્પ કરતા હોઈએ છીએ. અમારું એક જ એમ છે કે લોકોની અંદર જાગૃતિ આવે અને લોકો અવેર થાય. એ બાબતે અમે ફ્રી ઓફ હેલ્થ ચેકઅપના ટેસ્ટ અને અવેરનેસના કેમ્પ કરીએ છીએ. જનરલી અમે જે કોઈ પણ જગ્યાએ જઈએ છીએ ત્યાં ફ્રી ઓફ હિમોગ્લોબિન, બીપી અને ડાયાબિટીસ, આ ત્રણેય ટેસ્ટ કરીએ છીએ અને ટેસ્ટ કર્યા બાદ જે લોકોનું હિમોગ્લોબિન ઓછું આવે છે એમને ફ્રી ઓફ બેથી ત્રણ મહિનાની દવાઓ પણ આપીએ છીએ. આ બધું કરી અને લોકોને જાગૃતિ દેવાનો અમારો એક કાર્યક્રમ છે, જેથી અમે દસથી પંદર મિનિટની માહિતી આપીએ કે અત્યારે કેન્સર છે, કિડનીના રોગો છે, બીપી અને ડાયાબિટીસ છે અને એનેમિયા, આ બધા રોગો કેટલા વધતા જાય છે અને એને કઈ રીતે અટકાવવા જોઈએ, તો એ બાબતે અમે કાર્યક્રમ કરીએ છીએ. આજ સુધી અમે લોકોએ આઠ લાખથી વધારે લોકોનું ટેસ્ટિંગ કરેલું છે અને પાંત્રીસ હજારથી વધારે લોકોનું અમે એચપીવી વેક્સિનેશન કરાવેલું છે. બરાબર છે. આજે અત્યારે સાડા ચાર વાગ્યાથી આ કાર્યક્રમ ચાલુ છે અને અત્યારે પચાસ જેવા લોકોનું ટેસ્ટિંગ થઈ ગયેલું છે અને હજી પણ તમે જુઓ છો કે લાઈન એટલી મોટી છે, એટલે ટેસ્ટિંગના નંબર ઓફ પર્સન વધતા જ જાય છે.